SOG પોલીસે બિલ વગરના 28 ગેસ સિલિન્ડર ઝડપી કાર્યવાહી કરી અને ગેસ સિલિન્ડર ગોડાઉનમાં જ મુકાવ્યા છે.
ભરૂચ SOG પોલીસે ચાવજ રોડ અતિથિ હોટલ નજીક ગેસના ગોડાઉન પાસે સિલિન્ડર ભરેલી ગાડી પકડી હોય અને ગાડીમાં રહેલા સિલિન્ડરોના આધાર પુરાવાની માંગણી કરતા ન મળતા પોલીસે 13 મોટા ગેસ સિલિન્ડર અને 15 નાના ગેસ સિલિન્ડર ઝડપી પાડી કાર્યવાહીમાં 41 વંડી કરી હોય તે બાબતે આખરે પોલીસે પકડેલા સિલિન્ડરોના બિલ ન હોય તો આખરે આ જથ્થો જે તે પોલીસ મથકમાં સોંપાયો કેમ નહીં તેવા સવાલો વચ્ચે આખરે બિલ વગરના ગેસ સિલિન્ડરો ભારત ગેસ એજન્સીને પરત સોંપ્યા કયા નિયમ મુજબ તેવા સવાલો વચ્ચે હાલ પણ જો ગેસ સિલિન્ડરોના બિલો ન હોય તો તેઓ સિલિન્ડર ક્યાંથી લાવ્યા અને આ સિલિન્ડર કોઈ એજન્સીના હોય તો એજન્સીએ ગ્રાહકોના બિલો કેમ ન આપ્યા? પરંતુ બિલ વગરના ગેસ સિલિન્ડરો સાથે SOG પોલીસે અનિલ બંસીલાલ બિશ્નોઈ સામે કાર્યવાહી કરી હોવાનું જાણવા મળી રહ્યું છે. ભરૂચમાં છેલ્લા ઘણા સમયથી ગ્રાહકોને તેમના ઘર સુધી આપવામાં આવતા ગેસ સિલિન્ડર 3થી 4 કિલો ગેસ ઓછો આપવામાં આવે છે અને ગેસ સિલિન્ડર ડિલિવરી કરવા આવતો ડિલિવરી બોય રસ્તામાં અવાવરું જગ્યાએ પોતાનો ટેમ્પો ઊભો રાખી ગ્રાહકોને આપવામાં આવતા જથ્થામાંથી 3થી 4 કિલો ગેસ અન્ય ખાલી સિલિન્ડરમાં રિફિલિંગ કરી ગ્રાહકો સાથે છેતરપિંડી થઈ રહી છે. ત્યારે એજન્સીના સંચાલકો પણ આ વાતથી અજાણ નથી. ગ્રાહકો ક્યાં સુધી છેતરપિંડીનો ભોગ બનતા રહેશે અને ગેસ રિફિલિંગ દરમિયાન મોટો ધડાકો થાય અને મોટી જાનહાનિ થાય તો જવાબદાર કોણ તેવા પ્રશ્નો વચ્ચે હાલ તો પોલીસની કામગીરી વચ્ચે સવાલ ઊભા થઈ ગયા છે. જો કે આ મામલે SOG પોલીસે કાર્યવાહી કરી છે, પરંતુ જે ગેસનું ગોડાઉન છે તેની પાસે જ રહેણાંક વિસ્તાર છે અને ડિલિવરી બોય પણ આ વિસ્તારમાં રહેતા હોય, એટલે કે મકાનમાં રહેતા હોય અને રાત્રિ દરમિયાન ગેસ રિફિલિંગ કૌભાંડને અંજામ આપતા હોવાનું માનવામાં આવે છે. અગાઉ પણ સી ડિવિઝન પોલીસે આ ગોડાઉનમાંથી મોટું કૌભાંડ ઝડપી પાડ્યું હતું અને કાર્યવાહી કરી હતી. ત્યારબાદ પણ હજુ હમ નહીં સુધરેગેની જેમ ગોડાઉન નજીક જ ગેસ રિફિલિંગનું કૌભાંડ મોટું ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે આ મામલે પોલીસ પણ રહેણાંક વિસ્તારમાં આ પ્રકારનું કૌભાંડ ચલાવવામાં આવતું હોય તો ગેસ રિફિલિંગ કૌભાંડથી જો મોટો બ્લાસ્ટ થાય અને આજુબાજુનો રહેણાંક વિસ્તાર હોય તો લોકોનું જીવનું જોખમ ઊભું થઈ શકે તેમ છે.